ટાટા કહી દે, ટાટા ટાટા. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં તો છો? તો આજે આપણે ફરી વાર એક પાછા ઘણા સમય પછી પાછા બ્લોગમાં જોડાયા છીએ આપણે. તો હવે આજથી પછી આપણે ડેલી વ્લોગ આવવાનો શરૂ થઈ જાય, તો તમે અમારા બ્લોગ સાથે જોડાયેલા રહો. તો આજનું કાંઈ નક્કી નહીં આપણે શું કરવાનું છે. તો આગળ આગળ જેમ સાથે જેમ બતાવો આપણે બ્લોગમાં. ઢીંગુ મંચા પડવા હવે આવે છે અને આમથી પથ્થું આવે છે. શેખર કાંઈ શેખર શેખર કા તો મિત્રો પસવાડે બે સમય આપણે પસવાડે જાવ હવે. એ અમારા દા આપવાનો ભાઈ, જો શેખર બેઠા છે. એ
તો મારે શું કરવાનું?
બેઠું રહેવાનું અહીંયા.
વિડીયો ઉતારી મારો દાજો હાલે એમ નો હાલે.
એટલે મારો દા ક્યારે આવશે?
તારો તો મારી પૈસા આવશે, મારો દા ખાવાના.
તારા તારા દાદા તમારા દા ક્યાંથી આવશે?
આમ આવી શકે.
કેમ અમને આખા કાઢ નાખા મિત્રો, દડા વાગવાનું બીક લાગે અમને લાગતી હશે. હલો ભાઈ, જાઓ ચલો. White ball, I am umpire, હમ તો યહાં પે બેઠેંગે. અરે ઉતરી જાય, ચાલો. કટ કટ કટ્ટી આવી ચાલો બસ. આવટ આવટ આઉટ ભાઈ.
દડદડિયો છે ભાઈ નો હાલે.
દરદડિયો બડબડિયો તેલ પીવાઈ ગયું.
આમ આમ કઈ આવડ બકે, એમ આવડ બકે.
હા, નાના છોકરા બકત આવટ
એક ટપિયા પોગાડવાનું અહીંયા.
હાઈટ બાઉન્ડ્રી તો ભાઈ.
આ એક દડા આવે તો આ નીકળે આવે.
એ ભાઈ, તમે ખોટા ખોટા મારા વિડીયો બગાડવામાં. આઉટ કોચ કરો, તમે આઉટ કોચ કરો એના આઉટ કાઢીંગુ. હા કતો હા, આઈડો આઈડો દડો હાથમાં મિત્રો આપડા માથે આવું જો ભાઈ.
એ મિત્રો, અમે વિડીયો બંધ કરી દેવો ભાઈ. બોલર ને બેટર બે બદલી જશે. જે બેટર હતો એ બોલર થઈ જાય ને બોલર હતો એ બેટર થઈ જાય, એવું જ કે છે. જો જો જો, આ
એ સિનાલમાં કામ કરતા હે.
देखो भाई कितना डरता है साला।
કેટલો બધો બીવે છે આ તો.
હા આ રમાડ્યો. આ આગળ કેમ ઊભી રે? આઈડો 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 આઈડો. કેમેરામેન ના ફોકસ ન શું રેડી ગયો. માસી આહા, પણ તે મને મને બગાડ્યો આખો.
એટલે મારે
તું નથી મારે.
હવે આ ઘોરે ને
આવટ છે, આવટ છે મિત્રો, આવટ. તો મિત્રો અમે થઈ જશે આવટ. હવે અમે જઈશું બેહવા. અવાજ બંધ કરી દે.
એક બોલ મારી દે ને કડી કડી ખાઈ ગયેલો છો. એક બોલ મારી ઓ દે કા તાને ફૂકી દે.
એને ડોબાઈ જે જે મારી કહેતા ને
અડી જો અરે જે કાય.
ઓલો ઈ પેલા ઓલા દાંડી હેઠી જાહે.
એ ગોપલા અંદર તો માં જોરાઈ છે. અડી ગયો, અડી ગયો, અડી ગયો ભાઈ.
હાલ હાલ.
ના ના, ઈ તારો ઓલો તાળો હતો ને તેથી તાવ આવી જતો. અહીંયા વિના કાકાનો ઓલો તાળો હતો ને, હા હા, ઓલા હા, ભૂરા દાદા, ભૂરા દાદા, તેથી તાવ આવી.
તો મિત્રો લાઈટ આવી જશે. ઘણા સમયથી, ઘણા સમયની ઘણી મિનિટથી લાઈટ નહોતી આવી. હા, ટ્યુશન કરી ઢીંગો મેં આવી જાય ટ્યુશન આપણા. તું આવેલ નહીં, તું આવેલ નહીં, મને કહેતે આમાં હું દેખાવ મિત્રો તમને? હા, તો તમે આ ધારણ નથી લ્યો.
મિત્રો, સદડી થઈ ગઈ. હેલો થાની એ ભાઈ મારા મલક. ધીમા ધીમા હાલો ને. હેંગો ભાઈ, હાલો મિત્રો, પેલા કયું શરૂ કરી લો મિત્રો. મિત્રો, ઢીંગુ ઊંઘી જશે તેમાં ઊંઘ આવે છે એ તો આપણે હારો લબડ્યા, હવે ઊંઘ આવે. જો ઘરનો નજારો લે લે ને હું તારે ટીવી બંધ થઈ જશે. ઢીંગુ બંધ ઉતાર એટલે જો હિસકો નાખે છે આપણે તેમાં બેઠા બેઠા. આપણે ઊંઘ આવે છે, ઊંઘ નહીં આપણે. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને અમારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. Good bye. બંધ થાય ભાઈ, બંધ થા. નો બંચો પછી.